હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? હું છું Sweta Khandhar અને મારી આ યુટ્યુબ ચેનલ Sweta Khandhar ઉપર દરરોજ અવનવા વિડીયો અપલોડ કરું છું. તો મારી યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોઝ ગમતા હોય તો લાઇક્સ કરજો. એક પપ્પાની જે અંદરની ચિંતા હોય છે ને, પપ્પા જે દીકરી વિશે ચિંતા કરતા હોય છે, એ ચિંતા કોઈ પણ પાત્ર વિશે ના કરી શકે. એક બાપ અને એક દીકરી, બાપ અને દીકરી વચ્ચેનો જે સંબંધ હોય છે ને, એ અતૂટ હોય છે, અવિશ્વસનીય હોય છે, જેને કહી શકાય ને કે કોઈ શબ્દથી તોલી ના શકાય એવો સંબંધ હોય છે પિતા અને દીકરીનો. કદાચ પિતાએ પોતાની દીકરીને મોટી કરી અને મહેલમાં પર પરણાવી હોય ને, કે જ્યાં એશો આરામ હોય, સમૃદ્ધિ હોય, કોઈ પણ વસ્તુ કે ચીજનો લોભ ના હોય કે કોઈ પણ વસ્તુ ખૂટતી ના હોય, જ્યાં પૈસા ના ખૂટતા હોય, અઢળક ભંડાર ભરેલા હોય, એવી જગ્યાએ દીકરીને પરણાવી હોય ને, વિદાય કરી હોય ને, તો પણ તેમ છતાં પણ પિતાને દીકરીની ચિંતા થાય જ છે કે મારી દીકરી સુખી હશે ને, મારી દીકરીને કંઈ પણ જાતનું દુઃખ તો નહીં હોય ને, મારી દીકરીને કોઈ પણ જાતની ચિંતા તો સતાવતી નહીં હોય ને. એક બાપની અંદર જે લાગણી હોય છે, જે ચિંતા હોય છે ને દીકરી વિશે, એ કોઈ નથી ફીલ કરી શકતું કે કોઈ નથી એ જતાવી શકતું કે પપ્પા પોતાની અંદર દીકરી વિશે કેટલા અરમાનો લઈને બેઠા હોય છે, કેટલા સપના લઈને બેઠા હોય છે, કેટલી લાગણીથી ભરેલા હોય છે, પણ એ જતાવતા નથી હોતા, એ બધું એની અંદર જ રાખે છે. જે આ દુનિયામાં જે વ્યક્તિ સાચી હોય છે ને, જે સાચી લાગણીથી આપણી સાથે જોડાયેલી હોય છે ને, ક્યારેય એની લાગણી જતાવતા નથી. અને જે લોકો ખોટા હોય છે, ખોટા આપણા વખાણ કરતા હોય છે, ખોટી રીતે આપણી સાથે સંબંધથી જોડાયેલા હોય છે ને, એ લોકો આપણા વખાણ કરવાથી થાકતા નથી હોતા. જ્યારે આપણા વખાણ કોઈ ખોટી રીતે કરતા હોય ને, હદથી વધારે કોઈ આપણા વખાણ કરતા હોય ને, તો સમજી લેવું કે આ વ્યક્તિ આપણા માટે હાનિકારક છે. આ વ્યક્તિ આપણા જીવનમાં આવશે તો આપણા જીવનનું તહેસ નહેસ થઈ જશે, આપણી જીવન, આપણી લાઈફ બરબાદ થઈ જશે. કારણ કે માતા પિતાથી વિશેષ કોઈ પણ આપણું સારી રીતે વિચારી જ નથી શકતા. એટલે કહેવાનો મતલબ એ છે, આપણે આજે વાત એ કરી છે કે બાપ પિતાની અંદર જે લાગણી રહેલી હોય છે દીકરી વિશે, દીકરી વિશેની જે ચિંતા હોય છે પપ્પાને, એ પપ્પાને ક્યારેય નથી ખૂટતી. દીકરી નાની હોય ત્યારે નાનપણની ચિંતા હોય કે મારી દીકરીને મોટી કરીશ, ભણાવીશ, આ બનાવીશ, આ બનાવીશ. દીકરી જેમ જેમ ભણતી જાય, અભ્યાસક્રમમાં આગળ વધતી જાય, મોટી થતી જાય, એમ દીકરીને એના આમ પપ્પાને એની દીકરીની મોટી થતી જાય એમ ચિંતા વધતી જાય છે કે મારી દીકરી મોટી થાય છે, મારી દીકરીને લાયક કોઈ પાત્ર હશે કે નહીં, મારી દીકરીને લાયક જે પાત્ર હશે એ મારી દીકરીને ખુશ રાખશે કે નહીં, મારી દીકરી જ્યાં જાશે લગ્ન કરીને ત્યાં સુખી તો રહેશે ને, કદાચ એને દુઃખ મળશે તો મારી દીકરીનું શું થશે, મારી દીકરીને જેમ હું સાચવું છું એમ મારાથી પણ વિશેષ સાચવનાર કોઈ મળશે કે નહીં. આવી જ ચિંતા પપ્પાને દરરોજ સતાવતી હોય છે.
એટલે પપ્પાનું હૃદય, પપ્પાનું મગજ, પપ્પાનું દિમાગ, પપ્પાનું દિલ જે વાંચી શકતી હોય દીકરીઓ, એને તો ખબર જ છે કે પપ્પાને પોતાની કેટલી ચિંતા હોય છે. પપ્પા પોતાની દીકરીઓ વિશે એટલી ચિંતા કરતા હોય છે કે કદાચ મમ્મી પણ નથી કરતી હોતી. માતાને પણ ચિંતા હોય, પણ એનાથી વિશેષ વધારે ચિંતા પિતાને હોય છે, દરેક પિતાને હોય છે. કદાચ કીધું ને મેં કે મહેલમાં પરણાવીએ ને દીકરીને તો પણ એ ચિંતા કરતા જ હોય કે મારી દીકરી ત્યાં સુખી હશે કે દુઃખી હશે. એટલે કહેવાનો મતલબ એટલું જ છે કે પપ્પાનો હાથ થામી અને પપ્પાને જીવનમાં હંમેશા સહાય કરજો, પપ્પાના સપોર્ટ બનીને ઊભા રહેજો, પપ્પાને હંમેશા લાગણીઓને સાચવજો, પપ્પાની લાગણીનો તહેસ નહેસ ના થાય એનું ધ્યાન રાખજો અને માતા પિતાને સુખી રાખશો તો તમે પણ ઓટોમેટિક સુખી રહેશો. માતા પિતાના મોઢા પર જો તમે સ્માઇલ રાખશો ને તો તમારા મોઢા પર ઓટોમેટિક સ્માઇલ આપશે. કોણ? ભગવાન. ભગવાન પણ એમ કહે છે કે પહેલાં માતા પિતાનું પૂજા કરો, માતા પિતાને સન્માન આપો, એના સંસ્કાર મેળવો, પછી મારી પાસે આવો. એટલે જો તમે ભગવાનની પૂજા કરતા હો ને મા બાપને અપશબ્દો કે ખરાબ રીતે બોલી અને અણગણતા હો ને એની અવગણના કરતા હો ને તો એ ખોટું છે. ભગવાનની પૂજા એ અફેડ જાય છે, ફળતી નથી ભગવાનની પૂજા જો માતા પિતાને તમે દુઃખ આપીને ભગવાનની પૂજા કરવા જાઓ તો. માટે પહેલાં સુખ, પહેલાં સુખી આપણા માતા પિતાને રાખો, માતા પિતાના મોઢા ઉપર હંમેશા સ્માઇલ અપાવો. નાની નાની વાત, બધાના ઘરમાં નાના નાના ઝઘડા તો ચાલતા જ હોય છે, પણ એ ઝઘડામાંથી પણ નાની મોટી હસી મજાક કરાવી અને માતા પિતાને હંમેશા ખુશ રાખો. જીવનમાં માતા પિતાના સંસ્કાર અને એના આશીર્વાદથી મોટું કાંઈ જ નથી આપણા માટે. તો બસ હંમેશા ખુશ રહો, માતા પિતાને હંમેશા સન્માન કરો. અને